જય હો. આ ગીતનું કયું સંગીત છે અને શું છે? તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છે બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો, નવા બ્લોગમાં બન્યા રહેજો અને બધાને જય સિયારામ, જય બજરંગબલી. આજનો બ્લોગ તમને કેવો લાગે એ તમને કહીશ. બાકી કેટલી મજા આવે તમે કહેજો ને કયા કયા ગામથી તમે મારો વિડીયો જોવો છો એ પણ કહેજો. મિત્રો, આજે અમે કઈ જઈ રહ્યા છીએ, શું કરીએ છીએ તમને અમે બતાવીશ સવારથી માટે સાંજ લગી, બરાબર? તો તમે કયા ગામથી જોવો છો એ કોમેન્ટ કરજો, બરાબર? અને આજે અમારે ઘરે ફરીવાર પણ કોણ આવ્યું છે મારા ઘરે એ તો દોસ્તો, ફાઇનલી આપણે ઘરે આ કીબોર્ડ વાગે છે અને એવા ઇન્સ્ટા ફેમસ એમ કહેવાય કે ભૂપતભાઈ. કેમ છે ભૂપતભાઈ?
બસ મજા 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 મજા.
મજામાં? આપણે ઘેર આયા આયા છે અને આપણે કીબોર્ડ સ્ટાર્ટ હતો ને ભૂપતભાઈ પણ આવી ગયા. તો ચાલો, પણ એમને પણ વગાડે છે અને ત્યારથી ભજનિકના સારા કલાકારો એવા છે અને જોરદાર ભજનો ગાય છે. તમે એમની ઇન્સ્ટા આઈડી તમે જુઓ છો, બરાબર છે? તો આ પણ થોડું પાયલોટિંગ કરે છે અને તમારા માટે બે શબ્દ બોલશે.
કેમ છો બધા મિત્રોને? બધા શાંતિ છો? અમે પણ શાંતિ છીએ. તો અમે થોડેક જવાના છીએ, નીકળ્યા છીએ ગુલાબભાઈને કંઈક આયોજન, કંઈક નવું આયોજન પાછા કરીએ.
હા, કંઈક કંઈક આયોજન ઉપર નીકળ્યા છીએ. હા, અને ટૂંકા ટૂંકા, હા, અને હોળી પણ આવી ગઈ છે.
એટલે કંઈક દિવસો હવે ટૂંકા આવી જશે હોળીના, આવી ગઈ છે,
ટૂંક સમયમાં મિત્રો કંઈક નવું કરવાના છીએ, તમારા માટે લાવવાના છીએ, એ સફળતા તમે આપો છો, બરાબર?
નવું કરવાનું છે. હા,
તો
તમે લાઈક શેર કરો છો જોવા માટે, એટલે અમારે નવું નવું તો જો કે લાવવા જ પડવાનું છે.
સો ટકા.
તમે કોમેન્ટ જરૂર કરજો પાછા,
હા, થોડું ઘણું કદાચ ઓલું શું કહેવાય, ફાવે છે ને, કયું મ્યુઝિક વાગે આપણે તમારે કોમેન્ટ કરવાનું છે મિત્રો. હવે તમને બતાવું મેં કે કયો સુર વાગે છે અને એ કેવું વાગે છે એ તમે ધ્યાનથી સાંભળજો, બરાબર?
ધ્યાનથી સાંભળજો.
જય હો.
વાહ,
ધીમું ધીમું આવડે છે, વધારે જાજુ નથી ફાવતું. અમારે ગુલાબભાઈ પાછા ભૂકા બોલાવે છે.
સેટિંગ થઈ જશે કે? ના ના ના. મિત્રો, તમને કેવું મસ્ત લાગે સંગીત એ તમે ખાલી કોમેન્ટ કરજો. આપણે ભૂપતભાઈ પદ્મા માળો વગાડી, આપણે કંઈક થોડું ઘણું નવું વગાડી દઈએ એટલે તમે કોમેન્ટ કરજો, બરાબર?
લે રહેજો ટનો ટન.
આ ગીતનું કેવું સંગીત છે અને શું છે તમે કોમેન્ટ કરજો, બરાબર? તો મિત્રો, તમારા માટે કંઈક નવું લાવશું આપણે અને થોડી ઘણી મનોરંજન કરી અને આવો ને આવું તમે જેવો સપોર્ટ કરો એવો કરતા રહેજો,
ચલો હવે કરતા રહેજો, આગળ શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ ટણિંગ ટણિંગ દબાવજો તમે.
બરાબર? ચાલ રાજભાઈ બે દોસ્તો, હવે આપણે થઈ જાય.
અરે મેં બાઈક ઉપરથી ફોન કરો હો ને.
હા ચાલો મિત્રો, હવે આપણે અહીંથી ઘરેથી નીકળીએ છીએ અને શું કરવા જઈએ આપણે કઈ જઈએ તમને મેં બતાવીશ, બરાબર? બરાબર. એ હા હો બે જા.
બેસી જા.
ભૂપતભાઈ ગાડી ચલાવી રહ્યા છે, આપણે પાછળ બેઠા છીએ. દોસ્તો, ફાઇનલી આપણે જઈ રહ્યા છીએ વેગળે, પણ અહીંયા અહીંયા છે જે પેલા આપણે આલ્બમ આવે છે ને ટીમલીનું, અર્જુનભાઈનું બી.
આ બાજુનો હવે એ બાજુનો વધારે ઉપર નહીં કરવાનો, આમાં ડાળી દેવાનો ખાલી.
કેમ છે અર્જુનભાઈ?
બસ મજામાં. હવે ફોટા પડાવવાનું બધું ચાલુ છે કામ. આજે ટાઇટલ આવે છે એટલે ફોટા બોટા પડાવી લઈએ.
ટાઈટલ તો આવવા દે પણ યાર, તું સાચું કીધે.
અર્જુનભાઈ ડાયરેક્ટ ફટકાર દે મિત્રો, કશું વાંધો નહીં. અને પેલા છે આપણે ભૂપતભાઈ છે, એમને બી પેલું સેન્ટિંગ વાળું છે ને, સેન્ટિંગ લવર, એના માટેના ફોટો ખેંચવાનો છે પોસ્ટર બનાવવા માટે. પછી બાકી રહેશે અર્જુનભાઈનું, બરાબર?
હમ બસ મજા.
શું કેવું તમારું અર્જુનભાઈ? તમે ખાલી કોમેન્ટ કરજો મિત્રો, પોસ્ટરો બનાવવા માટે કેમેરામાં ફોટા પડાવવા પડે, બાકી મજા આવે નહીં, બરાબર ને? અર્જુનભાઈ અર્જુનભાઈ
એક કામ કરો, એ બ્લોક પ્લે કરી નાખો.
હા હું ના ના કમ્પ્લીટ છે.
તો દોસ્તો, ફાઇનલી અર્જુનભાઈ ને ફોટા પડી ગયા. કેવું છે અર્જુનભાઈ? બસ ફોટા પડી ગયા હવે તો.
કાલાની મજા આવી.
કાલે મજા ના આવી એટલે આજે રાતે પાડલા રાતે પાડલા બહુ મજા ના આવી. અત્યારે મસ્ત ફોટા આવી ગયા છે મિત્રો, અને બ્લોકમાં બની આવે. હમ પેલા પાડીએ બીજે. કમ્પ્લીટ ને અર્જુનભાઈ? હા, જોરદાર ને. ચેકિંગ થાય છે મિત્રો. અને હવે આપણે એક બે ફોટા આપણે પણ લઈ લઈએ, એટલે આગળ ટાઇટલમાં મેકવા કામ લાગે, બરાબર? ભૂપતભાઈ, શું કેવું તમારું? હા હા, હવે ફોટા પડાવી દીધા છે. હા, બાટી આવશે એમ લાગે છે.
દોસ્તો ફાઇનલી આપણે ત્રણ પાટલા ત્રણ પાટલામાં અત્યારે છે. થોડી વારમાં આપણે જવાના છે રીસવાણી પકવાના, બરાબર? હા, બાકી ભૂપતભાઈ ગાડી ચલાવે અને આપણે પાછળ બેઠા છે બે જણા, બે ભાઈ છે. અમે બે જ ભાઈ છે, બીજો કોઈ બીજો કોઈ હંગાત નહીં, કારણ કે હમણાં બધા સેન્ટિંગ લવર એટલે સેન્ટિંગ ના બધા છે, બરાબર? કેટલી આગળ મજા આવે તમે બન્યા રહેજો, બરાબર? રીસવાણી જઈને આપણે આપણને કેટલા ચાહકો મળે છે તમને કહીશ. તો ફાઇનલી દોસ્તો આપણે આવી ગયા છે રીછવાણી બજારમાં. શનિવારે રીછવાણી હાટ ભરાય છે. મેન ચોકડી પર અત્યારે છું મેં, બરાબર છે? કેટલી મજા આવશે, શું કરવાના છે, શું લેવાના છીએ આપણે. કેમ છો ભૂપતભાઈ?
બસ આવી ગયા છે. હા, શનિવારે
તો મિત્રો આપણે આ સ્ટાફ ફેમસ છે, ભૂપતભાઈ પણ આપણે સાથે છે, તમને ખબર છે. પણ શું કરીએ આપણે, કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ અત્યારે, અને શું લઈએ એ તમને બતાવીશ. બાકી એક બાજુ આ જાય સનિયાળા બાજુ રસ્તો અને એક બાજુ જાય આ દામાવાવ, બરાબર?
બારિયા.
અને આ રસ્તો જાય એક બાજુ આપણે બારિયા જાય, બરાબર? એ ચોકડી પર, મેન ચોકડી પર અત્યારે છીએ આપણે. અને અત્યારે મિત્રો કહેવાનો મતલબ હજુ માહોલ નથી, લગભગ બે ત્રણ વાગે જમશે આપણે શનિવારે એવું લાગે છે આપણે મનમાં. કશું વાંધો નહીં મિત્રો, બન્યા રહેજો, કંઈક થોડું ઘણું આપણે લઈએ તમને બતાવીશ. બાકી શનિવારની મોજ કેટલી થાય એ તમને મેં કહીશ, બરાબર? ભૂપતભાઈ તમારું શું કેવું છે?
હા, બરાબર છે.
બરાબર ને?
હવે મોજ હજુ માહોલ નથી બરોબર જામ્યો, હવે જ જમવાનું છે.
માહોલ થઈ ગયા અમે પણ થોડી ઘણી આમ. તમારું શું કેવું છે કઈ?
હવે જે વસ્તુ અમે લઈએ છીએ તમને કહેવાના છીએ, બરાબર.
બરાબર. કેમ છો ભાઈ? કાકા જય માતાજી. કશો વાંધો નહીં, બન્યા રહેજો. કેવું? જય માતાજી, જય સિયારામ. મજામાં? તો મિત્રો આપણા સબસ્ક્રાઈબર છે એવું લાગે છે આપણને. શું નામ છે તમારું? કયું ગામ? એવું હે ને? બસ બન્યા રહેજો. અને આજનો બ્લોગ કેટલો મસ્ત આવે તમને કહીશ. સબસ્ક્રાઈબર જેમ મળે તમને બતાવીશ. મેં કદાચ શનિવારે તો આપણે હું લઈએ તમને મેં કહીશ, બરાબર? તમે ફોલો કરો છો ને આપણને?
હા હા કરીએ.
જરા ભગવતભાઈ છે. તો દોસ્તો બીજા ફ્રેન્ડ પણ આપણને મળી જાય શનિવારમાં. કેમ છો ભાઈ? મજામાં? હું શું નામ આપણું? આ ભાઈનું? આ ભાઈ શું નામ?
આશીષ.
આશીષભાઈ, પ્રકાશભાઈ, બધા મળ્યા આપણને. અને આજે શનિવારમાં કેટલી મજા આવે તમને કહીશ, બરાબર? કેમ ખાલી મજા કરવા આવ્યા કે એવું?
હા, મજા
કશો વાંધો નહીં મિત્રો, બન્યા રહેજો અને સપોર્ટ જેવો તમે કરો છો એવો કરજો, બરાબર?
માળિયાની છોકરી છે એમ કરી
અહીં રાખો ને. દોસ્તો શનિવારે આપણે થોડું ઘણું કંઈક પૂછીએ, બરાબર છે? અને શું કંઈ ભાવ મળે છે કપડાં પણ હોળીના કંઈક વ્યાજબી ભાવ હોય તે આપણે તમને મેં બતાવીશ, બરાબર છે? કયા કયા ભાવ મળશે આપણને, બરાબર? તો મનોરંજન સાથેનો વિડીયો આપણા કુસાભાઈ પણ અહીં મંગળવારે આપણે શું કહેવાય કૂતરો આવે છે, તો આપણે તો યાર આવું જોઈએ,
કૂતરાથી આવી જાય છે. સો રૂપિયા ચંપલ સેન્ડલ હોળીની ખરીદી ખરીદી.
આવી જો હોળી હોળીની ખરીદી લગભગ આજની શનિવારે તો ના આવે એવું લાગે છે આપણને. હોળી એટલામાં આવી જશે મિત્રો. થોડી ઘણી તમને ફેરો કરું એ બતાવીશ. જય હો જય હો.
હવે માહોલ બરોબર જમવાનો છે.
હો મિત્રો, જેવો ટોપ લાગે ને એવો ટોપ માહોલ જમશે એવું લાગે છે મારા ભાઈ. ખરીદી વાળાને પૂછી જોઈએ
શું ભાવનું છે?
ખાલી થોડે ઘણો આપણે કપડાનો ભાવ પૂછીએ, બરાબર? આપણે કપડા દુકાનમાં લેવાના છે, મારો ખ્યાલ લાગે છે. કેવું છે ભાઈ? મજામાં? કેવું છે? જય શ્રી રામ. મિત્રો આપણે અહીંથી એક બુશર્ટ લીધું હતું, બરાબર છે? અને પાછા એ દુકાન પર આવી ગયા છે. કશું વાંધો નહીં, કેટલી મજા આવે ને શું લઈએ આજે તમને મેં કહીશ. બોલ બોલ લે, બોલ બોલ.
તારા પપ્પા પર મેં મોકલેલા.
હમ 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 ચાલ ચાલુ કર દે.
હા બોલ બોલ.
હાટમાં આવે છે પણ ગરાગી છે નથી, કોઈ દેખાતું નથી.
શર્ટ લઈને આવ્યા છે પાંચસો ના બે એમ કે ખાલી
બરાબર છે.
ખાલી પાંચસો માં બે શર્ટ મળશે.
કેવા પાંચસોમાં?
બોલવાનું મેં એવું કશું
હા, તમે તે બોલી જાઓ ને. તો ફાઇનલી દોસ્તો આપણે શું કહેવાય, શનિવારી એટલે રીછવાણી હાટમાં દુકાન છે, પણ પોસ્ટર તો નહીં ને આપણે, કશું વાંધો નહીં. શું નામ છે આપણું?
વિકાસ.
વિકાસભાઈની દુકાન ઉપર આપણે આવ્યા છીએ. પેલાનો મેં શર્ટ લીધો હતો. તો આપણને તમારે જો આવવું હોય, લેવું હોય તો પાંચસોમાં બે શર્ટ મળશે, બરાબર?
બે ત્રણસોમાં એક, પાંચસોમાં બે.
ત્રણસોમાં એક મિત્રો અને પાંચસોમાં બે. તો બે આપણે તે આપણે બે જ જોડ લેવાના, કંઈક મજાના શર્ટ છે, બરાબર છે?
ડબલ કોલ
જો આવા આવા શર્ટ કંઈક તમારા અંદાજમાં નવા નવા મળશે. તો ભાઈ તમારું શું કેવું છે, બરાબર ને?
બરોબર. હા,
તો હા, બતાડી દઈએ, બરાબર છે.
બતાડી દે.
અને અમે બી લેવાના જ છીએ, બરાબર? ખતરનાક શર્ટ ભૂકા કાઢે એવા, કારણ કે હોળીની થોડી ઘણી ડિસ્કાઉન્ટ કર્યું છે, બરાબર? ત્રણસોમાં એક અને પાંચસોમાં બે જોડ. ડિસ્કાઉન્ટ સાથે તમને શર્ટ મળશે.
બે લો એટલે સીધો હોવાનો ફાયદો.
ફોનો ફાયદો, ફોનો ફાયદો, સોનો ફાયદો. આવી જાઓ ફટાફટ આવી જાઓ, બરાબર ને? ચાલો બન્યા રહેજો, ચાલો મળીએ. તો મિત્રો હવે આપણે જઈએ. કેટલી મજા આવે તમને મેં કેસ, બરાબર?
કેવું જાય? મજા કઈ જાય?
હજુ પબ્લિક નહીં આવેલું ને?
પબ્લિક તો આવો ને બપોર પછી આવે, પાંચ વાગે, ચાર પાંચ વાગે આવે.
હમ.
તો મિત્રો ફાઇનલી આપણે કોટો કોટો ચોકડી ચાર રસ્તા અમે ભૂપતભાઈને ગયા હતા શનિવારા બાજુ. રીછવાણી એમ કહેવાનો મતલબ શનિવારીમાં થોડી ઘણી મોજ કરી, પણ આવતા આવતા એક બાજુ ખડપા બાજુ રોડ જાય ભીખાપુરા, કોટો ચોકડીથી ખડપાવાળા રોડ ઉપર માં મેલડી રેડિયમ, બરાબર છે વિપુલભાઈ, માં મેલડી કમલેશભાઈ. અને તમને પાછલા કેમેરાથી બતાવું મેં, તમારે જેને પણ જો રેડિયમ કરવું હોય ગાડીને, બાઇકને, પછી ટેમ્પાને, ખટારાને અથવા હર કોઈ વસ્તુ, બરાબર, તો રેડિયમ કરી આપવામાં આવશે અહીંયા. તમે પાછલા કેમેરા તમને બતાવું અને મારી સાથે કોણ છે એ પણ તમને બતાવું, કોની દુકાન છે એ તમને બતાવું. આપણે આવી ગયા છીએ અત્યારે કાંટો ચોકડી, બરાબર, બની રહેજો. આ રહ્યું માં મેલડી રેડિયમ અને દુકાન છે ખતરનાક.
અને આજે આ ભૂપતભાઈ કંઈક ફોટા પાડવાનું ચાલે છે એમને પેન ડ્રાઈવ સાથે, કશું વાંધો નહીં. તો મિત્રો ભૂપતભાઈ કેવું?
બસ શાંતિ. રેડિયમ વાળાને ઓપા મોકલજે બીજા
મિત્રો જેને પણ રેડિયમ કરવાનું હોય તો આપણે આવજો.
ભીખાપુરા રસ્તા ઉપર.
અને ઘણા દિવસથી આપણા બ્લોગ કરવાનો હતો જ બ્લોગ, બરાબર બરાબર.
વગાડો વગાડો વગાડો. સોનું સોનું નીચે વગાડ.
અને
વિશાલભાઈ આપણે ભરવાડ, એમનું બી યાર ડીજે ડીજે માટે મળે.
ચાલો જેને પણ જો રેડિયમ કરવાનું હોય
શું કેવું?
ગાડીને કે ગમે એને, તો હા દોસ્તો અહીંયા ઘણા બધા ફ્રેન્ડો છે.
અરે અમને
કેમ છો? જય શ્રી રામ.
વિશાલભાઈ છે બરવાળા છે.
મજા? વિશાલભાઈ છે. શું ગામ આપણે? બરવાળા. બરવાળા એટલે બધા ત્યાં જો ભાઈ આ ડીઝલ ના છે આપણા
વગાડવા લઈને આવવું પડે.
વિશાલભાઈ
પંચમહાલના વિશાલભાઈ બરવાળાથી આવ્યા છે.
બરવાળા.
ડીજેનું નામ શું છે આપણું? આ છે ડીજી. જેને પણ લગ્નમાં જોતું હોય, નોતર જોતું હોય તો બિલકુલ બિલકુલ વ્યાજે ભાવ મળશે, બરાબર? તો શું વાંધો નહીં. કેમ છો તમે?
બહુ મજા આવે.
મજામાં? બરાબર છે. કેવું ભાઈ?
મજા મજા.
આ છે મારા ભાઈ
દુકાનના માલિક
દુકાનના માલિક છે. કશું વાંધો નહીં.
વ્યાજબી ભાવે ડીજે ઓર્ડર આલજો, વ્યાજબી ભાવે કામ કરી આલો.
હા ભાઈ, જેને પણ જો ડીજે લગ્ન માટે જોઈએ તો વ્યાજબી ભાઈ કરી આપવામાં આવશે, બરાબર? નોતર હોય કે લગ્ન હોય, એક્સ વાય ઝેડ, બરાબર.
ગમે તે હોય, લગ્ન પ્રસંગ હોય, ગમે તે એક્સ વાય ઝેડ.
અને અહીંયા જો રેડિયમ તમારે કરવું હોય તો આપણે અંદરનો નજારો તમને બતાવું, બરાબર?
હા, અંદર ન બતાવી દો.
વિપુલભાઈને મળાવો. વિપુલભાઈ, હા હા વિપુલભાઈ છે આ.
આ છે આપણા વિપુલભાઈ.
જેને પણ જો તમારે રેડિયમ કરવું હોય, બરાબર બરાબર છે. અને આજે આ સેટિંગ ચાલે એમનું, આ લખવાનું બધું ચાલે, બરાબર. આ રાજા મહોણી આ છે, આ બધું
રેડિયમનું સામાન.
રેડિયમનું સામાન, બરાબર? એ તો હોય જ. તો મિત્રો ફાઇનલી ભૂપતભાઈ કઈ બે શબ્દ બોલશે.
આજે આપણે વિપુલભાઈ ને દુકાને આ પહોંચી ગયા છે. રેડિયમની દુકાન છે, ભીખાપુરા રસ્તો, કોટુ ચોકડી, બરોબર ને?
ભલે ભલે,
એટલે કોઈ બધા સેન્ટિંગ વાળા હોળી પર આવવાના હોય, બાઈક કોઈ બી ગાડી એક્સ વાય ઝેડ, તમે મોટો ખટારો લઈને આવો તો હજી બધું રેડિયમ થઈ જાય ભાઈ.
વાહ ભાઈ વાહ, ખટારો લઈને આવો તો પણ રેડિયમ થઈ જશે.
અને કોઈ ચીજ બાકી રહે એની જવાબદારી પાછી, કે અમુક ચીજ બાકી.
હા
આ છે મશીન, જુઓ તમે, આટલું આપણે ચોંદો કરીએ ને એટલું ટીપકું બાકી રહે એની ગેરંટી અમારે.
બરાબર. અને હવે ટૂંક સમયમાં મેં પણ આવવાનો જ છું, બરાબર છે ભૂપતભાઈ?
હા બરાબર. અમારે પેલું ગુલાબ ભાઈ નું બેન્ડ છે ને, એનું બધું થોડુંક મેન્ટેનન્સ બાકી છે, એ આવવાના છે.
બરાબર છે.
આપણે વિપુલભાઈ છે એટલે
અને બિલકુલ વ્યાજબી ભાવે
વ્યાજ બી ભાવે એકદમ સારું ને સસ્તું.
અને બરાબર નંબર બી આલવાના છે વિપુલભાઈ નો, બરાબર?
હા, નંબર આપવાનો.
એટલે તમારે જોતું ફોન કરીને આવવાનું. શું કેવું વિપુલભાઈ? બોલી જાઓ કરો નંબર.
નંબર તો આપી દેજો.
અને આજે દુકાનનું છે, આજે ત્રણ ને પંદર મિનિટે આવશે ઇન્સ્ટાગ્રામમાં.
ચોક્કસ
શેર કરવાનું ભૂલતા નહીં
નહીં, કશું
લાઈક કરો.
ને લાઈક જેટલું બને એટલું આગળ ધકેલો.
વાંધો નહીં ભાઈ. તો મિત્રો બન્યા.
એ આપણે ડાક્ટર સાહેબ,
હા, કેમ છો? આ બધા આપણા સબસ્ક્રાઈબર છે એવું લાગે મને, હો કે બરાબર ને?
ડાક્ટર સાહેબ છે તમારા ભૂત પગલા.
હા, કશો વાંધો નહીં મિત્રો, તમારા માટે લાવું છે, લાવીએ છે.
દિનેશભાઈ કટલરી ચાલુ કરી છે. દિનેશભાઈ
આ બાજુ રૂમાલો બી છે હો ભાઈ.
જો આ કોકને જો આ વાઘ લગાડવો હોય, આ બાજ લગાડવી હોય, આ એક બાજ, પછી આ સિંહ, આપણે વાઘનું માથું,
એમાં બધા છે.
પછી આ એક ફોટો.
સિદ્ધુ મૂસેવાલા, સિદ્ધુ મૂસેવાલા,
હા હા, સિંધુ મુસેવાલ.
વાહ વાહ.
સિદ્ધુ મૂસેવાલા, મૂસેવાલા.
હવે આ ફિટિંગ કરવાનું ડીશ મેં.
ડોલર, ડોલર, આ ડોલર, અમેરિકાના ડોલર.
હા, એ અમેરિકાના ડોલર કદાપી કોક જોયા હોય નહીં.
હવે તો આ ડોલર ડોલર.
હા.